મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે અનોખા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વિષય હતો રૂપાંતર. એક્સ ડીવાયએસપી અને શૌર્ય ચક્ર પુરસ્કૃત શ્રી આર.એચ. હડિયા સાહેબના અધ્યક્ષસ્થાને રૂપાંતર કાર્યક્રમ અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. બેલુર વિદ્યાલયના તમામ વિદ્યાર્થીઓએ રૂપાંતરના અનોખા પાઠ ભણ્યા હતા. શૌર્ય ચક્ર પુરસ્કૃત અને એક્સ ડીવાયએસપી શ્રી આર.એચ. હડિયા સાહેબના અધ્યક્ષસ્થાને રૂપાંતર કાર્યક્રમ અંતર્ગત એક સેમિનારનું સુંદર આયોજન મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે કરવામાં આવ્યું હતું. તાજેતરમાં સંસ્થાના ડાયરેક્ટર શ્રી આર.એચ. હડિયા સાહેબ, એક્સ ડીવાયએસપી શૌર્ય ચક્ર પુરસ્કૃતની હાજરીમાં રૂપાંતર કાર્યક્રમ અંતર્ગત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધનમાં શ્રી આર.એચ. હડિયા સાહેબે જેમણે પોતાના જીવનમાં બનેલ બિહારની ટ્રેન લૂંટ ઘટના, કે જે ઘટનાથી શૌર્ય ચક્રથી પુરસ્કૃત બન્યા છે, જે લૂંટમાં ડાકુઓ સામે હડિયા સાહેબે બતાવેલ સાહસ, લૂંટારૂ સાથે મુઠભેડ અને નિર્ણય અંગેની આખી ઘટના સાહેબશ્રીએ પોતે વર્ણવેલ, જેના થકી બાળકો સાહસ અને જીવનમાં બનતી વિશેષ ઘટનાઓથી અભિભૂત થયા. સાહેબશ્રીએ અનેક રાષ્ટ્રીય અને વિશ્વના મહાન વ્યક્તિના ઉદાહરણ આપી તેમને રોલ મોડેલ બનાવી ગુરુજનોના બતાવ્યા માર્ગ પર ચાલવાથી તેમજ માતા પિતાના આશીર્વાદથી 100% રૂપાંતર થઈ શકે એવી વાત જણાવી હતી. જેમાં સંસ્થાના માર્ગદર્શક શ્રી અશ્વિનભાઈ રાજ્યગુરુ સાહેબ, સંસ્થાના એમડી શ્રી બીસી લાડુમોર સાહેબ તથા આચાર્ય શ્રી રમેશભાઈ સાહેબ તથા સ્ટાફગણે હાજરી આપી હતી. બાળકોના ભવિષ્યનું સર્જન કરવા રૂપાંતર કાર્યક્રમના વેસ્ટ ઝોનના કોઓર્ડિનેટર ડોક્ટર છાયાબેન પારેખના માર્ગદર્શન નીચે મહુવાની બેલુર વિદ્યાલયમાં પ્રથમ સેશન યોજાઈ ગયેલ, જેમાં બાળકોના સર્વાંગી વિકાસ માટે તેઓ શરીરથી સ્વસ્થ, મનથી મજબૂત, હૃદયથી સંવેદનશીલ અને આત્માથી આનંદિત બને અને પોતાનો સ્વવિકાસ કઈ રીતે થઈ શકે તેની વિવિધ પ્રવૃત્તિઓ અને પ્રેઝન્ટેશન દ્વારા તાલીમ આપવામાં આવી હતી. રૂપાંતર એટલે શું, તેના હેતુઓ અને ફળશ્રુતિઓ વિદ્યાર્થીઓ સમક્ષ મૂકવામાં આવેલ. રાષ્ટ્રના મૂલ્યનિષ્ઠ નાગરિક કઈ રીતે બની શકાય તેનો સંવાદ કરવામાં આવેલ. કાર્યક્રમમાં રૂપાંતર કાર્યક્રમ શું છે, શા માટે છે અને આજના સમયમાં શું જરૂરિયાત છે એ અંગે વિસ્તૃત અને રસપ્રદ રીતે વાતો રજૂ કરવામાં આવેલ. હાલ બેલુર વિદ્યાલયના 460 જેટલા બેલુર બર્ડ્સ રૂપાંતર કાર્યક્રમમાં ભાગ લઈ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. બેલુર વિદ્યાલય પરિવાર વતી ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી ડીસી લાડુમોર, એમડી ગાયનેક, શ્રી મનુભાઈજી મકવાણા, શ્રી આર.એચ. હડિયા સાહેબ, એક્સ ડીવાયએસપી શૌર્ય ચક્ર પુરસ્કૃત, શ્રી મંગળભાઈ શ્રી લાડુમોર સાહેબ, સંચાલક મંડળ વતી એમડી શ્રી બીસી લાડુમોર સાહેબ, સેક્રેટરી શ્રી પી.એમ. નકુમ સાહેબ, શ્રી નિલેશભાઈ બી મકવાણા સાહેબ, શ્રી દેવિનભાઈ એમ મકવાણા, અંકુરભાઈ આર હડિયા તથા બેલુર વિદ્યાલય પરિવાર કાર્યક્રમને સફળ બનાવવા બદલ શુભકામનાઓ પાઠવે છે.
દૂધમાંથી દહીં બન્યું એ રૂપાંતર છે, દહીંમાંથી છાશ બની અને માખણ બન્યું એ પણ રૂપાંતર છે, અને છેલ્લે માખણમાંથી ઘી બને એ પણ રૂપાંતર છે. આવી જ કંઈક વાત આ અભિગમથી કાચી વસ્તુ પડી છે એને પાકી વસ્તુ પ્રોપર થાય એના માટેની છે. આ પ્રોજેક્ટમાં રાજગોર સાહેબે મેં એમાં ચર્ચા કરી એમની સાથે, તો મને ખ્યાલ આવ્યો, એના મુદ્દાઓ મેં જોયા, તો આખરે રૂપાંતર, પરિવર્તન, તમે જે છો એને કેવી રીતે વધારે શક્તિમાન થઈને, કેવી રીતે સારા બને, સ્વચ્છ રહીને, કેવી રીતે નિરોગી રહીને, કેવી રીતે તંદુરસ્ત માણસથી આપણે સારી રીતે ઘરનું, સમાજનું અને રાષ્ટ્રનું કામ કરી શકીએ એવી ભાવના આ રૂપાંતરમાં છે. મોટી જવાબદારી આ સ્કૂલોને આપી છે. એનો મને એક બીજી પણ મને વાત ગમી કે મહુવાની બાજુમાં કદાચ 5, 15 કે 20 છોકરા, 25 છોકરા કામ કરતા હશે. અહીંયા તમે 540 છોકરા ધોરણ રૂપરેખાથી તમને જે વસ્તુ બનાવવાની છે એની સરસ મજાની છે. આમાં પસંદ કર્યા છે કે જે લોકો રૂપાંતર ક્યારે થઈ શકે. હું તમને કહું કે અમિતાભ બચ્ચન, હમણાં હમણાં તમે જોવા જાવ તો લાંબી વાત નથી કરવી, પણ એવા બે ત્રણ પાત્રો હમણાં ધ્યાનમાં છે. આપણે સુનિતા વિલિયમ્સને યાદ કરીએ, પાછી આવી.